નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Saurashtra અને તેમાં પણ junagadh કે જ્યાં રાજકારણ છેલ્લા ઘણા સમયથી ગરમાયેલું જોવા મળી રહ્યું છે. ભાજપના જ નેતાઓ ભાજપની પોલ છતી કરી રહ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. પહેલા કે જે ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા છે કે જેમને junagadhના જે ભાજપના જિલ્લા પ્રમુખ છે તેમના સામે પત્ર લખી, મુખ્યમંત્રીને એમને પત્ર લખી તેમની પોલ છે તે છતી કરી હતી અને એક બાદ એક આ પત્રનો સિલસિલો જે ચાલુ જ રહ્યો છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ઘણા સમયથી ગુજરાતની અંદર અલગ અલગ ધારાસભ્યો હોય તે તમામ લોકો રાજ્યના મુખ્યમંત્રીને પત્ર છે તે લખી રહ્યા છે. ક્યાંક જનતાની સમસ્યાને લઈને આ પત્રો છે તે લખવામાં આવતા હોય છે, તો ક્યાંક સંગઠનની બાબતમાં જે અંદરો અંદર વિખવાદ ચાલી રહ્યો છે તેને લઈને આ પત્રો છે જે લખવામાં આવતા હોય છે. ત્યારે આજે વધુ એક પત્ર જે પૂર્વ ધારાસભ્યનો સામે આવ્યો છે, junagadhના visavadarના પૂર્વ ધારાસભ્ય harshad ribadiya કે જેમના દ્વારા આ પત્ર છે તે લખવામાં આવ્યો છે. અને એ પત્ર છે કે જે હું તમને અહીંયા દેખાડીશ કે આ Harshad Ribadiyaનું જે ફેસબુકનું આ પેજ છે કે જે સોશિયલ મીડિયા ઉપર આ પત્ર છે તે લખવામાં આવ્યો છે કે જેની અંદર માર્ગ મકાન પંચાયત વિભાગના હસ્તક જે એકસો ત્રીસ કરોડની માતબર રકમના કુલ છોતેર કામો છે કે જે છ મહિનાથી જે લઈને ત્રણ વર્ષ પહેલા મંજૂર થયેલા છે તે કામ ચાલુ કરવા બાબતે જિલ્લા વિકાસ અધિકારીને અધિકારીશ્રીને આ પત્ર છે તે લખવામાં આવ્યો છે. જે આ harshad ribadiya જે કે પૂર્વ ધારાસભ્ય છે તેમના દ્વારા તેમના જ સોશિયલ મીડિયા પેજ ઉપર આ પત્ર છે જે મૂકવામાં આવ્યો છે અને આ પત્ર જિલ્લા વિકાસ અધિકારીને લખવામાં આવેલો છે. એટલે કે ખાસ કહી શકાય કે જે જિલ્લા વિકાસ અધિકારી છે કે જેમના થકી જે આ કામ જે મંજૂર થયેલા છે તે કામ હજી સુધી શરૂ કરવામાં નથી આવ્યા અને તેના માટે થઈને જે આ પત્ર છે તે લખેલો છે. આ પત્ર છે તે બી હું તમને દેખાડું કે જેની અંદર લખવામાં આવેલું છે. પરંતુ અહીંયા એક સવાલ છે જે ઊભો થઈ રહ્યો છે કે એક બાદ એક જે પ્રમાણે જે ધારાસભ્યો પત્ર લખી રહ્યા છે, ચાહે ચાલુ ધારાસભ્ય હોય કે પૂર્વ પૂર્વ ધારાસભ્ય હોય, તે પત્ર અને લખીને સોશિયલ મીડિયા ઉપર મૂકવાનું જે ક્યાંક એવું દેખાડે છે કે તે લોકો એવું બતાવવા માગી રહ્યા છે કે અમે અમે લોકો હજી પણ જનતાની ક્યાંક તેમને પડતી જે સમસ્યા છે તેને લઈને અવાજ ઉપાડી રહ્યા છે અને તેમના માટે હજી પણ અમે કામ કરી રહ્યા છે તેવું દેખાડતા હોય તેવું જ લાગી રહ્યું છે. પૂર્વ ધારાસભ્ય harshad ribadiya દ્વારા જે પત્ર લખવામાં આવ્યો, આ પત્ર જિલ્લા વિકાસ અધિકારીને લખવામાં આવ્યો છે. આ પત્ર છે કે જે આ પૂર્વ ધારાસભ્ય Harshad Ribadiyaના જે લેટર પેડ છે તેની ઉપરથી લખવામાં આવ્યો છે અને પ્રતિશ્રી જિલ્લા વિકાસ અધિકારીને આ પત્ર લખવામાં આવ્યો છે. વિષય કે જે માર્ગ મકાન પંચાયત વિભાગ હસ્તક જે એકસો ત્રીસ કરોડની માતબર રકમના કુલ છોતેર કામો જે છ મહિનાથી લઈને ત્રણ વર્ષ પહેલા મંજૂર થયેલા છે તે કામો કરવા બાબતે.
નીચે લખવામાં આવ્યું છે કે સિત્યાસી વિધાનસભા વિસ્તારના આપ શ્રીના વિભાગ માર્ગ મકાન વિભાગ પંચાયત વિભાગના હસ્તકના જે રસ્તાઓનો ડામરકામ, નાલા, પુલિયા, મેજર બ્રિજ, સુવિધા પંથ તેમજ કાચામાંથી ડામર રોડ ગુજરાત રાજ્યની ભાજપ સરકાર દ્વારા જે લોકોની સુખાકારી માટે વર્ષ બે હજાર એકવીસ બાવીસથી લઈને આજથી છ મહિના પહેલાં સુધીમાં જે ખૂબ જ મોટી રકમના લોક ઉપયોગીની જાહેરાત માર્ગ મકાન કર્મી મારા ધારાસભ્ય તરીકેની કાર્યકાળ દરમિયાનથી આજ સુધી મંજૂર થયેલા કામોને માર્ગ મકાન વિભાગની ઢીલાસના કારણે અને કોન્ટ્રાક્ટરની અવડાઈને કારણે જે આ રસ્તાના કામ બે વર્ષ પહેલાં મંજૂર થયેલા કામો ક્યાંક આ કામ અધૂરા છે અને ઘણામાં ડામરના કામો બાકી છે. તે પૈકી મંજૂર થયેલા મોટાભાગના કામો ચાલુ જ નથી થયા. જે એક વર્ષ પહેલાં આ કામો ચાલુ કરવા માટે જે લેખિતમાં માર્ગ મકાન પંચાયત વિભાગની રજૂઆત કરેલ છે, તેમ છતાં પણ આ કામો ચાલુ થયા નથી. જેથી અત્યારે આ રસ્તાની આની હાલત છે એટલી ખરાબ છે કે ઘણા ખરા રોડમાં તો ડામર જ નથી, ત્યાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે અને વાહન ચાલકો તેમજ આ રસ્તા ઉપર અવર જવર કરતા લોકો ખૂબ જ હેરાન પરેશાન થાય છે. અને લોકો પણ એમને સવાલ પૂછે છે કે તમે ત્રણ વર્ષ પહેલાં કહેતા હતા કે આ રસ્તા મંજૂર થઈ ગયા છે, તો જ્યારે હજી સુધી કામ ચાલુ થયું નથી તો પણ આપના વિભાગના કારણે અમારે આ તમામ લોકોની વાત સાંભળવી પડે છે. તો વહીવટી તંત્રને ગામડાઓના વિકાસના રૂપિયા તમારે શું ફાયદો છે કે ગામડાઓના જે વિકાસની વાત કરવામાં આવે છે તે થતી નથી અને જે રોડ રસ્તાના કામ કે જે ત્રણ વર્ષ પહેલાં પણ મંજૂર થયા હતા તે કામ હજી સુધી શરૂ કરવામાં નથી આવ્યા. આવા કુલ છોતેર કામ છે કે જે આ કામને લઈને junagadh જિલ્લા વિકાસ અધિકારીને પૂર્વ ધારાસભ્ય harshad ribadiya દ્વારા આ પત્ર લખવામાં આવ્યો છે અને જે બતાવે છે કે જે અધિકારીઓ છે કે અધિકારીઓ હવે પૂર્વ ધારાસભ્ય હોય કે ચાલુ ધારાસભ્ય હોય તેમની વાત સાંભળવા તૈયાર નથી લાગતા અને એટલા માટે જ અવારનવાર જે આ પત્રો લખીને તેમને જાણ છે તે કરવામાં આવે છે અને તેમ છતાં પણ આ કામ શરૂ થતા નથી. બે બે વર્ષ જૂના આ કામ છે, મંજૂર થઈ ગયા છે, ઘણા બધા કામ અધૂરા મૂકી દેવામાં આવ્યા છે, તેમ છતાં પણ આ કામ નથી કરવામાં આવતા અને એટલા માટે પૂર્વ ધારાસભ્ય harshad ribadiya દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આ પત્ર છે તે લખવામાં આવ્યો છે. અને જે પત્ર જ કંઈ બતાવે છે કે ભાજપમાં કે જે અધિકારીઓ પોતાની મનમાની ચલાવે છે તે ભાજપના ધારાસભ્ય કે સાંસદ સભ્યની વાત સાંભળવા તૈયાર નથી અને આ પત્ર એ સાબિત કરી બતાવે છે. આ અગાઉ પણ જોવા મળેલું છે કે જે સાંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય તેમના દ્વારા અધિકારીને આજીજી કરતા પત્ર છે તે લખવામાં આવ્યા હોય અને તેમ છતાં પણ તે લોકોની વાત છે તે અધિકારીઓ સાંભળતા નથી અને આ વસ્તુ સાબિત કરી રહી છે કે ગુજરાતની અંદર અધિકારી રાજ છે તે ચાલી રહ્યું છે. માત્ર નેતાઓ અને જે મુખ્યમંત્રીને છે તે દેખાવ માટે બેસાડવામાં આવ્યા હોય તેવું જ લાગે છે અને આ જ વસ્તુ સાબિત ખુદ ભાજપના નેતાઓ કરી રહ્યા છે.
ત્યારે જે પ્રમાણે junagadhના જે હર્ષદ પૂર્વ ધારાસભ્ય harshad ribadiya છે કે તેમના દ્વારા જે આજે જિલ્લા વિકાસ અધિકારીને આ પત્ર લખવામાં આવ્યો અને તેમને જે આ આજીજી કરતો જ પત્ર છે જે લખવામાં આવ્યો છે અને તેમનું સ્પષ્ટ કહેવું છે કે જે કામ જે અધિકારીઓ છે કે તેમને હજી શરૂ નથી કરેલા, ત્રણ ત્રણ વર્ષથી તે કામ જે મંજૂર કરી દેવામાં આવ્યા છે, તેની ગ્રાન્ટ છે તે ફાળવી દેવામાં આવેલી છે, તેમ છતાં પણ જે આજે આ કામ શરૂ નથી થયા તો તે કામ ફરી શરૂ કરવામાં આવે. લોકો તેમને સવાલ કરી રહ્યા છે કે તમે વર્ષો ત્રણ વર્ષ પહેલાં કહેતા હતા કે આ રસ્તાના કામ મેં મંજૂર કરાવી દીધા છે, તો કેમ હજી સુધી નથી થયા? ત્યારે આવા અનેક સવાલો સાથે Harshad Ribadiyaએ જિલ્લા વિકાસ અધિકારીને આ પત્ર છે તે લખ્યો છે. ત્યારે જે પ્રમાણે Harshad Ribadiyaએ જિલ્લા વિકાસ અધિકારી ઉપર જે આક્ષેપ કરેલા છે અને કહી રહ્યા છે કે અધિકારીઓ કામ નથી કરી રહ્યા, જે મંજૂર કરેલી કામો છે જેના પૈસા ફાળવી દેવામાં આવે છે તેમ છતાં બી આ કામ પૂરા નથી થયા, તે કામ વહેલામાં વહેલી તકે પૂરા કરવામાં આવે. ત્યારે આ જ બાબતને લઈને આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.